ન્યુઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સમાચાર પર કરીને ચર ચોમાસાને ધ્યાનમાં રાખી પાલિકા તંત્ર શહેરના તમામ ઘાડીઓ પર એસએમસી કમિશનર દ્વારા નિરીક્ષણ હાથ ધરાયું ચોમાસાને ધ્યાનમાં રાખીને પાલિકા તંત્ર સજ્જ શહેરના તમામ ખાડીઓ એસએમસી કમિશનર દ્વારા નિરીક્ષણ કરાયું પાલિકાના ડીવાય હેલ્થ કમિશનર નાયક સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા ખાડીઓમાં એકઠો થયેલો કચરો બહાર કાઢવા સૂચન શહેરના તમામ ખાડીઓ સાફ કરવા માટે પાલિકા દ્વારા તૈયારીઓ શરૂ નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીઓનો નિકાલ થાય તે માટે પાલિકા કમિશનર શાલેની અગ્રવાલ મહેતાને ઉતર્યા પાલિકા કમિશનર શાળીની અગ્રવાલ સહિત તેમની ટીમો દ્વારા તમામ ખાડીઓ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને ફ્લડ ગેટ સહિત ખાડીઓ મેન્ટેન ઓર્ડિનન્સ પાલિકા કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના આપે રિપોર્ટર રાજુભાઈ સુખડિયા ન્યૂઝ સેવન ઇન્ડિયા સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ધાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે એમના સિવાય સ્ટ્રોમ વોટર ડ્રેનેજ ઇલેટ ચેમ્બર્સ મેઇન હોલ ચેમ્બર્સ ઢાકન વગેરેની રિપેર્સ મેન્ટેનન્સ ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રિમાન્સૂન કામગીરી થઈ છે સાફ સફાઈ થઈ છે ગાડીની સાફ સફાઈ થઈ છે એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છીએ